કેશોદના નાની ઘંસારી રામાપીર મંદિરે વિવિધ કાર્યક્રમો યોજાયા. રામદેવજી મહારાજ 12 પહોર પાટોત્સવ, નૂતન ધ્વજારોહણ, ગામ પ્રવેશ દ્વાર લોકાર્પણ, રામ મંદિર નવનિર્માણ ખાતમુહૂર્ત સહિતનું આયોજન કરવામાં આવ્યું હતું. કેશોદ તાલુકાના નાની ઘંસારી ગામે રામદેવજી મહારાજના 12 પહોર પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગાદીપતિ પ્રતાપપુરી ગૌસ્વામી, કોટવાળ સરમણભાઈ રાતિયા, જખરાભાઈ પરમાર, અરશીભાઈ હડિયાની ઉપસ્થિતિમાં ગ્રામજનો દ્વારા રામદેવજી મહારાજના 12 પહોર પાટોત્સવનું કુંભ સ્થાપન કરવામાં આવ્યું હતું. રામદેવજી મહારાજના 12 પહોર પાટોત્સવની જયોત પ્રાગટ્યથી પૂર્ણાહુતિ સુધી ગત ગંગાએ દર્શનનો લાભ લીધો હતો. નાની ઘંસારી ગામના સેવાભાવી સ્વ. હમીરભાઈ ગલ, જેમણે ગૌસેવા તથા અનેક જરૂરિયાતમંદ લોકોની નિસ્વાર્થ ભાવે સેવા કરેલ, જેમની સેવાની કાયમી યાદગીરી રહે તેવા ભાવથી તેમના સ્મરણાર્થે ગામનો મુખ્ય પ્રવેશદ્વાર બનાવવામાં આવેલ, જે આઈશ્રી લાખીમાં વાડોતરાવાળાના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. લોકાર્પણ સમયે રામદેવજી મહારાજના મંદિરેથી બેન્ડપાર્ટના સથવારે ભવ્ય સામૈયું કરવામાં આવ્યું હતું. નાની ઘંસારી ગામે આવેલ રામ મંદિરનું નવનિર્માણ કરવાનું હોય, જે પણ આઈશ્રી લાખીમાના વરદ હસ્તે રામ મંદિર નવનિર્માણનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં ભૂદેવ જુતુદાદા દ્વારા શાસ્ત્રોક્ત વિધિ દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ટૂંક સમયમાં રામ મંદિર નવનિર્માણ કાર્ય શુભારંભ કરાવવામાં આવશે.